કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ છે તે હું તમને જણાવું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને બીજા ખેડૂતો સુધી શેર કરો. અમારો વીડિયો પસંદ આવે તો લાઈક જરૂર કરો અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો. તો તમને જે માર્કેટ યાર્ડના ભાવ જણાવું તેની અંદર market yard Unjha, market yard Tharad, market yard Deodar, market yard Lakhani, market yard Nenava અને માર્કેટ યાર્ડ ભિલોડા. તો જે આજના બજાર ભાવ છે તે હું તમને જણાવું તો માર્કેટ યાર્ડ ઊંઝા જીરું તેત્રીસો એકથી અઠ્ઠાવનસો વીસ રૂપિયા. જીરાની અંદર ધીરે ધીરે ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે કે જે ભાવની અંદર ધીરે ધીરે ઊંચા ભાવ થઈ રહ્યા છે, તો ખેડૂતો માટે એક ખુશીના સમાચાર છે, પણ હજી જોઈએ તેટલા ભાવ ના કહી શકાય. વરિયાળી તેરસો પંદરથી નવ હજાર નવસો રૂપિયા, ઈસબગુલ બાવીસો પંચોતેરથી ઓગણત્રીસો એક, સોવા અગિયારસો સાઠથી સોળસો પંચાણું, અજમો ચૌદસો એકથી બત્રીસો પચાસ, રાયડો એક હજાર અડતાળીસથી અગિયારસો બત્રીસ, રાયડો એક હજાર ચાળીસથી અગિયારસો પાંચ. માર્કેટ યાર્ડ થરાદ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ. જીરું બત્રીસો પચાસથી છેતાળીસો તેર, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો વીસ, એરંડા બારસો પોત્રીસથી બારસો નેવ્યાસી, બાજરી પાંચસો દસથી છસો, રાજગરો એક હજાર પચાસથી અગિયારસો પોસઠ, ધોણા અગિયારસોથી ચૌદસો સિત્તેર, મેથી નવસો દસથી સોળસો એંસી, ઈસબગુલ બે હજારથી છવ્વીસો, વરિયાળી તેરસોથી ચૌદસો પચાસ. માર્કેટ યાર્ડ રા રાયડો એક હજાર ચાળીસથી અગિયાર એક હજાર નેવું, એરંડા બારસો પિસ્તાળીસથી બારસો પોસઠ. માર્કેટ યાર્ડ દિયોદર એરંડા બારસો સાઠથી બારસો ઇઠોતેર, રાયડો બારસો એક હજાર વીસથી એક હજાર નેવું, જીરું પોત્રીસો પંદરથી ચુમ્માળીસો, વરિયાળી તેરસો પચાસથી પંદરસો, રાજગરો એક હજાર પચાસથી બારસો, બાજરી પાંચસો નેવુંથી છસો પચીસ, ઘઉં પાંચસો એંશીથી છસો, રજકા બાજરી પાંચસો સત્તાણુંથી છસો દસ. માર્કેટ યાર્ડ ભિલોડા રાયડો એક હજાર પચાસથી અગિયારસો ઓગણત્રીસ, એરંડા બારસો સાઠથી બારસો એકાણું, જીરું અડત્રીસોથી પિસ્તાળીસો છન્નું, ઈસબગુલ ચૌદસો સાઠથી સોળસો ચોત્રીસ, ગવાર નવસો પંચોતેર, મેથી નવસોથી ચૌદસો પચીસ, રાજગરો એક હજાર છન્નુંથી અગિયારસો એકસઠ. માર્કેટ યાર્ડ લાખણી એરંડા બારસો ચાળીસથી બારસો એક્યાસી, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો, બાજરી પાંચસો સિત્તેરથી છસો પાંચ, વરિયાળી ચૌદસો પંચ્યાસીથી તેત્રીસો એકાવન, રાજગરો એક હજાર ચાળીસથી અગિયારસો ચોર્યાસી, જીરું છત્રીસોથી એકતાળીસો, જવ પાંચસો. માર્કેટ યાર્ડ નેનાવા બાજરી પાંચસો પચીસથી પાંચસો પચાસ, રજકા બાજરી પાંચસો પચાસથી પાંચસો એંસી, ગવાર નવસો એકથી નવસો બ્યાસી, રાજગરો અગિયારસોથી અગિયારસો એંસી, જીરું છત્રીસોથી સુડતાળીસો અઠ્યાસી, વરિયાળી બારસો ત્રીસથી પંદરસો એકાવન.
ઈસબગુલ બે હજાર પચાસથી સત્યાવીસો પચાસ, રાયડો એક હજાર વીસથી અગિયારસો ચાળીસ, એરંડા અગિયારસો એક્યાસીથી બારસો પંચોતેર, મેથી નવસોથી અગિયારસો એકાવન, તારામીરા આઠસો સિત્તેરથી નવસો પચીસ, સરસવ તેરસોથી સત્તરસો છ્યાસી. તો આ આજે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ બજાર ભાવ હતો તે મેં તમને જણાવ્યો. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને બીજા ખેડૂતોને શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂરથી દબાવો, જેથી કરીને અમારા આવનારા ખેતી પાકોના ભાવ અને ખેતીને લગતા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. તો આભાર. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ કરો.